તો એન્ટરપ્રાઇઝનો આજે એક એવોર્ડ પ્રોગ્રામ હતો, આપણી સાથે કલાકાર જોડાયેલા છે, આપણે વાતચીત કરશું. આજે પ્રોગ્રામ જોડે છો, શું કહેશો એના વિશે?
આજે અહીંયા દેવ ઓફિશિયલ અવોર્ડ અમારા ભરતભાઈ લેઉવા, એમણે સારું એવું બહુ મોટું કામ કર્યું છે અને એમને મેલડી માની એટલી કૃપા છે અહીંયા કડીના કાંગરાવાળીની કે આટલું મોટું આયોજન માથે મોટી માતાનો હાથ હોય ત્યારે જ આવું બધું કરી શકે અને આટલા બધા એક્ટર, સિંગર અને અવોર્ડ આપવું બહુ મુશ્કેલ કામ છે.
હા, દર્શક મિત્રોને આપનું નામ, પરિચય અને આપ શું કરો છો?
ઓકે, હું છું સોલંકી વિશ્વા, સિંગર છું હું અને હું રહું છું Ahmedabad અને હું સિંગિંગની લાઈનમાં છે ને છેલ્લા 3 વર્ષથી છું અને આ લાઈનમાં આવ્યા પછી મને એટલી બધી ખુશી મળી છે કે મારું જે સપનું હતું એ પણ પૂરું થઈ રહ્યું છે ધીમે ધીમે અને મા મેલડીની એટલી કૃપા છે અને પ્લસ કે છેલ્લા 3 વર્ષમાં મને આવા અવોર્ડ મળી રહ્યા છે મારા ગાયકીના કારણે અને જે લોકો અવોર્ડ આપી રહ્યા છે એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.